બાકી સુમના શેરની બજાર ફૂલનો ગજરો કે નીરવભાઈના હાથમાં શોભતો. કે નીરવભાઈના કાકા, કે નીરવભાઈની માતા, કે નીરવભાઈને અમલક સસરું બતાવે ફૂલનો ગજરો કે નીરવભાઈના હાથમાં શોભતો. બાપો વડલો કે વાકી વડવાકી કુંડલા શેરની બજાર ફૂલનો ગજરો કે નીરવભાઈના હાથમાં શોભતો. કે નીરવભાઈના કાકી, કે નીરવભાઈને અમૂલક સસરું બતાવે ફૂલનો ગજરો કે નીરવભાઈના હાથમાં શોભે છે. વડલો કે વાકી વડવાઈ કે વાકી કુંડલા શેરની બજાર ફૂલનો ગજરો કે નીરવભાઈના હાથમાં શોભે છે. તારા મામા કે નીરવભાઈની મામી કે નીરવભાઈને અમૂલક સસરું બતાવે ફૂલનો ગજરો કે નીરવભાઈના હાથમાં શોભે છે. વડલો કે વાકી વડવાઈ કે વાકી કુંડલા શેરની બજાર ફૂલનો ગજરો કે નીરવભાઈના હાથમાં શોભે છે. વીરા કે વીરતાની પારી કે નીરવભાઈને અમૂલક સસરું બતાવે
હમણાં હું જાવ એક બે મારતા હોઉં. એ ભાભી,
કે રિટર્નમાં પછી જઈશું.
આ વરદન કાકી કેમ મૂંઝાઈ ગયા?
મને તેમ કાકી નાખી ગયા.
આ વરદન કાકીને ટાક લાગી ગયો.
ભાભી.
લ્યો બતાવો માસી. હું બુંદી ખાઉં છું. બતાવો પીસ બતાવો. ચાલો બધા જમવા, નાસ્તો કરવા.
મગ.
ચાલો બસમાં. ઓલી બાત બેહોત મામી મામીજી થાય.
બોલો, બાકી હતું.
અલા ભાઈબંધ ક્યાં આવી ગયા બીજા હતા એ? એ ભાઈબંધ,
પાણી ખાઈ રહ્યા છે. હું ખાવું છે? કઈ પાણી આપો. એ ખાલી ડીશ પાણી.
એ બા, એ બા, અમિત નો ને કેવલ, અમિત ને કેવલ અંતાડી મૂકજો.
મારી નવરંગી વાણીમાં કેવડો રોપિયો રે. મારી નવરંગી વાણીમાં કેવડો રોપિયો રે. નીરવભાઈ કેવડો લેતા જાઓ સાસરીએ નહીં મળે રે. નીરવભાઈ કેવડો લેતા જાઓ સાસરીએ નહીં મળે રે. આવા શિયાળાના ચાર મહિના દોયલા રે. આવા શિયાળાના ચાર મહિના દોયલા રે. સાલું લે શિયાળો વયો જશે રે. સાથે સાલું લે શિયાળો વયો જશે.
મારી નવરંગી વાડી માં કેવડો રોપ્યો રે. નવરંગી વાડી માં કેવડો રોપ્યો રે. નીરવભાઈ કેવડો લેતા જાવ, સાસરીએ નહીં મળે રે. આવા ઉનાળાના ચાર મહિના દોયલા રે. ઉનાળાના ચાર મહિના દોયલા રે. સાથે પંખા લેસો જાય, ઉનાળો વયો જશે રે. મારી નવરંગી વાડીમાં કેવડો રોપ્યો રે. કેવડો લેતા જાવ, સાસરીએ નહીં મળે રે. આવા ચોમાસાના ચાર મહિના દોયલા રે. સાથે છતરી લેસો ત્યાં ચોમાસું વયું જશે.
વાહ વાહ, તારણ પાસે જવું છે ભાઈ મારે. કેટલા રૂપિયામાં લાગ્યો? એમ તમે ભેગા કેટલા તમે રૂપિયા ભરો ત્યાં સુધીમાં કેટલા રૂપિયા થાય?
તમે ટોટલ રૂપિયા ભરી જાઓ, તમે કેટલા રૂપિયા ભર્યા હોય? ટોટલ કેટલા ભરશો?
હું આપું ને એ જ.
લીધા તો કરે તમને.
આમ હું તો વાત કરતો મેં કીધું કોઈ આમ મોજમાં છે મેં કીધું.
હું તો નથી તો એક તો આપી દીધું. આવી ગયા, આવી ગયા, આવી ગયો. આખો આખો તો ભાઈ જમવા બેસી ગયા છે.
હંધાય લીધા લીધા બધાયને. હાર્દિકભાઈ,
હાલો ભાવિકભાઈ, હા ચશ્મા.
મારા લગ્નને પચીસ વર્ષ છે.
કઈ છોકરાઓ
વર્ષને ચાર મહિના, નહીં સોરી ત્રણ મહિના.
કમો હમણાં આવું પાછો. આ વરરાજન મમ્મી, વરરાજન કાકી, વરરાજન ભાઈ, વરરાજન બા, બીજા બા.
ધીરે ધીરે હમણાં અંદર ગયો.
હાર્દિક ભાઈ ત્રણસો રૂપિયા હાંડી
ક્યાં એ બસમાં ગયો તો?
એટલે આ પૈસા
ત્યાં ક્યારે ગયો તો?
એ હમણાં અવલી ભાઈ ઉભા રાખ્યા હતા ને ત્યારે ઓલી કે આમ બધું ઊભી રાખી પેટ્રોલ પુરાવા, હેલો પેશાબ પાણી કરવા.
ગાડી પછી કોઈ ગયો
સાડી ત્રણસો હારીને આવ્યો.
કોણ કોણ રમતું?
કાળુ બાપાને પેલા લો જાન લઈને આવ્યા રે.
આમાં કૂટ્યો જતા જય ભાઈ. આપણા પાછળ કીધું નિરાંતે ઉતારી.
વરરાજાને માસી લેવા પડે.
આમ આમ જવાનું, મોટું ફેરવો ખાલી.
ના બેટા, ઉઠી ગયો દીકો.
એટલે વરરાજાને લાવ્યા કે નહીં? વરરાજાને મેં કીધું હતું મારે લાસ્ટ મેં આને કાકા.
તને પૈસા કે એમ નથી કરી ગયો ને
અહીંયા ઉપર મને કમી કમી થઈ જાય છે.
એ હવે તો ભાઈ તું
ભાઈ ના
મામા છોકરો પવડાવ આવ્યો છું
એટલે ભાઈ આમ કોઈ
અને પોતાના મામાજીના ગામમાં આવ્યો છું.
અને બધા મારું મામાજીનું કામ છે.
કાંઈ નહીં, વિડીયો હમણાં બની જાય ઘડી ખબર હતો.
હવે આપણે છેલ્લા ઉતારવા જવાનું.
હાલો હવે ઉતરો, હાલો.
ધીમે ધીમે ધીમે. હું તદાક નહીં અણવર લોકો એમ માનસીનું ગામ આવ્યું આપણે કોઈ નથી. તો તમારા ઘરે લઈ જાઓ, અમે નાઈ ધોઈને આવીએ.
આ ટાઈમ મળશે ને તો લઈ જશું તમે બી. મેં બી નહીં જોયું.